નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મુહિબ. અમદાવાદમાં સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો આપવામાં આવ્યો છે, પરંતુ ગઈકાલે અમદાવાદમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ જે દિવાલ મારી પાછળ તમે તૂટેલી જોઈ રહ્યા છો એ દિવાલ તોડવામાં આવી. આ દિવાલ લગભગ લગભગ બસો વર્ષ જૂની દિવાલ છે અને આ દિવાલને ગઈકાલે અહીંયા તોડવામાં આવી છે. આ ઐતિહાસિક દિવાલ છે, શાહી દરવાજા પાછળની આ દિવાલ છે કે જે બસો વર્ષ પહેલાં બની હતી ને આ ઐતિહાસિક દિવાલને ગઈકાલ તોડી નાખવામાં આવી છે. શું કામ તોડી નાખવામાં આવી છે તેનો હાલ કોઈ સમાચાર કે હાલ કોઈ ઇન્ફોર્મેશન નથી મળી રહી, પરંતુ કોંગ્રેસ પાર્ટી દ્વારા એવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે કોઈક બિલ્ડરને લાભ પહોંચાડવા માટે આ દિવાલનું ડેમોલિશન કરવામાં આવ્યું છે. મારી પાછળના જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, ગઈકાલ રાતના લગભગ એક વાગ્યાની આસપાસ મ્યુનિસિપાલિટીના જે કર્મચારીઓ હતા તે લોકો કામે લાગ્યા અને કામે લાગ્યા બાદ આ દિવાલનું જે છે તે ડિમોલિશન કરવામાં આવ્યું છે. આ દિવાલ બસો વર્ષ જૂની દિવાલ છે અને આ દિવાલ અહેમદ શાહ બાદશાહ કે જેમના નામે આ અહેમદાબાદ શહેર વસેલું છે તેમના દ્વારા આ દિવાલને બિલ્ટ કરવામાં આવી હતી અને બિલ્ટ કર્યા બાદ લગભગ બસો વર્ષ બાદ આ દિવાલને ડેમોલિશ કરવામાં આવી છે. આ દ્રશ્ય અમે તમને બતાડવાના પ્રયત્ન કરી રહ્યા છે જે રીતના ડેમોલિશ કરવામાં આવી છે દિવાલ. અને સાથે એ પણ જાણકારી મળી રહી છે કે ગઈકાલે જ્યારે સો નંબર પર ઇન્ફોર્મેશન આપવામાં આવી ત્યારે જે લોકો અહીંયા કામ કરી રહ્યા હતા તે લોકો આ સ્થળ છોડીને જતા રહ્યા. તો સવાલ અહીંયા ઊભો થાય છે, જો ઇન્ફોર્મેશન સાચી છે તો સવાલ એ ઊભો થાય છે કે શું કામ જવું પડે? જો તમે પરમિશન સાથે જ આવ્યા હતા અને બધું જ લીગલ હતું તો પછી ડિમોલિશન કરતાં કરતાં તમને અહીંયા સ્પોટ છોડીને જવાની જરૂર શી પડી? આ દરેક દ્રશ્ય અમે તમને બતાડવાના પ્રયત્ન કરી રહ્યા છે અહીંયાથી કે જે રીતના દિવાલ ગઈકાલે ગઈકાલે રાતના ડેમોલિશ કરવામાં આવી અને આ ડેમોલિશ કર્યા બાદ જે હેરિટે હેરિટેજ છે અમદાવાદનું, અમદાવાદ હેરિટેજના કારણે પ્રસિદ્ધ છે, પ્રખ્યાત છે. ઘણા બધા અમદાવાદના દરવાજાઓ છે, જમાલપુર દરવાજા, ત્રણ દરવાજા, પ્રેમ દરવાજા, અને જે દરવાજાઓ જોતા આપણા મગજમાં એવું થાય કે વર્ષો જૂની સિટી છે અમદાવાદ. અને આ હેરિડિટીને ગઈકાલે જે રીતના આ ડેમોલિશ કરવામાં આવી છે, બસો વર્ષ જૂની આ દિવાલને જે રીતના ડેમોલિશ કરવામાં આવી છે, અમે તમને ગ્રાઉન્ડ ઝીરોથી આ પિક્ચર બતાવી રહ્યા છે. આગળ સુધી તમે જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર જે રીતે આ મોટી એક દિવાલ હતી, લગભગ એનો એનો ફૂટમાં તો આપણે અંદાજો નહીં માપી શકીએ, પરંતુ ખાસી બધી મોટી દિવાલ હતી અને આ દિવાલને જે રીતના ડેમોલિશ કરવામાં આવી છે, જે રીતના આ દિવાલને ધરાશાયી કરવામાં આવી છે, તેને લઈ ઘણા બધા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. સાથે સાથે સૂત્રો એ પણ જણાવી રહ્યા છે કે હાઈકોર્ટની અંદર પણ આ મામલાની સુનાવણી થઈ હતી, આ મામલો પેન્ડિંગમાં છે અને હાઈકોર્ટની અંદર પણ એવું કહેવામાં આવ્યું હતું કે હેરિડિટીને નુકસાન ન પહોંચાડવામાં આવે, પરંતુ ગઈકાલે રાતના લગભગ એક વાગ્યાની આસપાસ આ દિવાલને છે જે છે તે ધરાશાયી કરવામાં આવી છે અને આ દિવાલને ડિમોલિશ કરવામાં આવી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ જે ડેમોલિશ થયેલી જગ્યા છે તેના પથ્થરો પણ ખૂબ જ હેરિડિટીવાળા માનવામાં આવે છે. આ પથ્થર તમે જોઈ રહ્યા છો, એવું કહેવામાં આવે છે કે બસો વર્ષ જૂની આ દિવાલ હતી, તેના સબૂત આ પથ્થરો જ છે તે આપે છે, કારણ કે ખડકના પથ્થરો છે, બિસ્કિટ આકારના આકારના પથ્થરો છે અને આ પથ્થરોના કારણે જ એવું જણાવવામાં આવે છે, સાથે દસ્તાવેજો પણ, કે આ દિવાલ જે છે તે બસો વર્ષ જૂની દિવાલ છે અને તેને ગઈકાલે ડેમોલિશ કરવામાં આવી છે. ત્યારે આ દ્રશ્ય સાથે હું તમને મૂકતો જાઉં છું અમદાવાદથી લાઈવ કવરેજ અમે તમને બતાડવાનો પ્રયત્ન કર્યો, જે રીતના આ દ્રશ્ય ફરી એકવાર આ દિવાલ તૂટેલી ગઈકાલે રાતના લગભગ એક વાગ્યાની આસપાસ આ જે દિવાલ તૂટી છે તેના દ્રશ્ય, શાહી જે મસ્જિદ છે તેની પાછળ, શાહી, માફ કરજો, શાહી દરવાજો છે તેની પાછળની જે આ દિવાલ છે તેને ધરાશાયી કરવા તેને ડિમોલિશ કરવામાં આવી છે, તેને તોડી નાખવામાં આવી છે. અને તેને લઈ હવે અમદાવાદમાં કોંગ્રેસ દ્વારા એવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે કોઈક બિલ્ડરને ફાયદો પહોંચાડવા માટે આ દિવાલનું જે છે તે ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. હજુ સુધી કોઈ સચોટ અને સટીક માહિતી અમારા સુધી નથી પહોંચી. જેવી અમારા સુધી માહિતી પહોંચશે અમે તમને પહોંચાડવાના પ્રયત્ન કરીશું. હાલ ગ્રાઉન્ડ ઝીરો પરથી અમે તમને બતાડવાનો પ્રયત્ન કર્યો કે કેવી રીતે અમદાવાદની બસો વર્ષ જૂની હેરિડિટી ગીતા મંદિર, અચ્છા, ગીતા મંદિરની પાસેની આ દિવાલ છે. એક મંદિર, એક દ્રશ્ય આ બાજુ આવીને ગીતા મંદિરના પણ બતાવવાનો પ્રયત્ન કરજો, કારણ કે જે રીતે તમે જોઈ રહ્યા છો કે સામું ગીતા મંદિર બસ સ્ટેન્ડ છે, સામુની બાજુ ગીતા મંદિર બસ સ્ટેન્ડ છે અને એની એક્ઝેક્ટ આ બાજુ, એની એક્ઝેક્ટ સામુની બાજુ આ દિવાલનું જે છે તે ડિમોલિશન કરવામાં આવ્યું છે. ખેર, હજી સુધી અમારા જોડે કોંગ્રેસ જે આક્ષેપ કર્યા હતા એ અમે તમને કહ્યું કે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે કોઈક બિલ્ડરને ફાયદો પહોંચાડવામાં આવ્યો છે, પરંતુ એક્ઝેક્ટ વાત શું છે, શું ખરેખર કોઈકને ફાયદો પહોંચાડવા માટે આ ડેમોલિશન કરવામાં આવ્યું છે કે પછી અન્ય કોઈ બાબત છે, જેવી અમને કોઈ વિગત મળે છે અમે તમારા સુધી પહોંચાડવાનું કામ કરતા રહીશું. હાલ પૂરતો આ ઇન્ફોર્મેશનમાં આટલું જ, હાલ પૂરતો આ રિપોર્ટમાં આટલું જ. કેમેરા પર્સન આદિલ સૈયદ સાથે મોહિબ વોરા, ટાઈમ્સ ઓફ.